બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના હાઈવે નજીક થાર ગાડી કૂવામાં ખાબકી હતી, જેને પગલે ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. પાલનપુરના સામાન્ય વરસાદમાં જ રોડ પર ભૂવો પડ્યો હતો, જેથી તેમાં એક ગાડી ખાબકી હતી. તો બીજી તરફ સામાન્ય વરસાદમાં જ ભૂવો પડતા નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી ઉપર પણ સવાલો ઉઠી રહ્યા છે. પાલનપુર હાઈવે પર થાર ગાડી પસાર થતી હતી, ત્યારે ગાડીના આગળના ભાગનું ટાયર રોડ પર પડેલા ભૂવામાં ફસાઈ ગયું હતું. ચાલુ કારમાં આવી ઘટનાથી ગાડીમાં સવાર ચાલકનો જીવ પણ તાળવે ચોંટ્યો હતો. ત્યારે આગળનું ટાયર ભૂવામાં ઉતરી જતા પાછળથી ગાડીનો ભાગ ઊંચો થઈ જવા પામ્યો હતો. તો આ બનાવના પગલે આસપાસના લોકો તાત્કાલિક ઘટના સ્થળે આવી ગાડીને ખાડામાંથી બહાર કાઢવાનો પ્રયત્ન કરાયો હતો. તો ગાડીને બહાર નીકાળ્યા બાદ જોયું હતું તો ભૂવો લગભગ 6થી 7 ફૂટ ઊંડો હતો. જો કે સદનસીબે આગળના એક ભાગનું ટાયર જ ભૂવામાં ખાબકતા મોટી જાનહાની થવા ટળવા પામી હતી. તો પાલનપુર શહેરમાં સામાન્ય વરસાદમાં જ ભૂવો પડી જતા લોકોમાં રોષ જોવા મળી આવ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.